મારું નામ બીના પુરોહિત છે. હું માધવપુરની જ રહેવાસી છું અને આ માધવપુરનો મેળો એટલો સારો છે કે જ્યારે હોળીની ધૂળેટી આવશે આવે ત્યારથી જ ઠાકોરજીના લગ્ન લખાય અને પછી ત્યાર પછી ત્યારથી જ આ પ્રસંગ એકદમ શરૂ થઈ જાય છે. અને લગ્નનો આપણે જેમ ઘરે માહોલ હોય એવો જ આ માહોલ છે. ઘરે બધા ઘરે પણ તોરણ બાંધે, લાઇટ કરે, રંગોળી પૂરે અને પછી પાંચ દિવસ આ મેળો હોય છે. પહેલો ત્રણ દિવસ ફુલેકું હોય અને એમાં પણ બધા આખા ગામના બહારથી હવે બધા આવે છે, એટલે બધા બહારથી પણ જોડાય. અને ઠાકોરજીનો મહોત્સવ એટલો બધો અત્યારે તો બહુ જ આગળ વધી ગયો છે. પહેલાં એકદમ નોર્મલ થતો, હવે બધા સરસ મોદીજીએ બહુ સરસ કર્યું છે તો બધાને લાભ મળે છે. અને પછી ચોથે દિવસે ઠાકોરજીના લગ્ન હોય કે રાત્રે લગ્ન હોય, અહીંયાથી ઠાકોરજીનું જાન જાય ત્રણ વાગે અને સાંજે ત્યાં લગ્ન વિરોધ સરસ હોય. અને પછી પાંચમે દિવસે ઠાકોરજીને સવારે ટીલીના દર્શન થાય અને ત્યાર પછી ઠાકોરજીને ગામમાં વાજતે ગાજતે લઈ આવવામાં આવે અને પછી મંદિરમાં એની કોખણું થાય અને દર્શન થાય અને બધા પોતપોતાના ઘરે પ્રસ્થાન કરી જાય. બોલો માધવરાયની જય.